સમાચારો વિસ્તારથી જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક ખાસ પોસ્ટ કરી છે. સહકારિતા ક્ષેત્રે નવા યુગનો આરંભ છે તેવો આ પોસ્ટમાં ઉલ્લેખ છે. દેશની પ્રથમ સહકારી ટેક્સી સેવાની શરૂઆત થઈ છે. આ સેવામાં ગુજરાતના પચાસ હજારથી વધુ ડ્રાઈવર્સ જોડાયા છે. આ એક ક્રાંતિકારી પહેલ એટલે કે ભારત ટેક્સી દેશની સૌપ્રથમ સહકારિતાના મોડેલ પર સંચાલિત ટેક્સી સેવા છે. પ્રારંભિક તબક્કે આ સેવા Ahmedabad અને Rajkot માં લોન્ચ થઈ છે. પ્રારંભિક તબક્કે દિલ્હીમાં પણ આ સેવાની શરૂઆત થઈ ગઈ છે. આવનારા સમયમાં સમગ્ર દેશમાં શરૂ થવા જઈ રહી છે આ ભારત ટેક્સી સેવા. સારથી અને ગ્રાહક બંને માટે આ સુવિધા વિન વિન સિચ્યુએશન જેવી બનવાની છે. ગુજરાત તો સહકારિતા ક્ષેત્રની સફળતાનું રોલ મોડલ છે એવું પણ મુખ્યમંત્રીએ પોસ્ટ કરી છે. આવનારા સમયમાં અનેક પરિવારોને આ સુવિધાથી રોજગારી મળવા જઈ રહી છે. તો ભારત ટેક્સી સેવા લોન્ચ કરવામાં આવી છે. દિલ્હીમાં, Ahmedabad માં અને Rajkot માં ટેક્સી સેવાની શરૂઆત થઈ છે. આ દેશની પ્રથમ સહકારી ટેક્સી સેવા છે. ગુજરાતના પચાસ હજારથી વધુ ડ્રાઈવર્સ આ ટેક્સી સેવામાં જોડાયા છે. મુખ્યમંત્રીએ પોસ્ટ કરીને ભારત ટેક્સી સેવાને એક ક્રાંતિકારી પહેલ ગણાવી છે. ગુજરાત તો સહકારિતા ક્ષેત્રનું રોલ મોડલ છે એવું પણ મુખ્યમંત્રીએ કહ્યું છે.